જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવી છે કે મિત્રો, દાંતીવાડા ડેમમાંથી હજુ સુધી પાણી છોડવામાં આવ્યું નથી, કારણ કે મિત્રો 11 વાગ્યા છે અને હજુ સુધી દાંતીવાડા ડેમમાંથી પાણી છોડવામાં કેમ નથી આવ્યું? તો આજે આપણે બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો આજે તારીખ છે 18/9/2025 ના રોજ હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 1407 ક્યુસેક પાણીની આવક છે. દાંતીવાડા ડેમની સપાટી 602.14 ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. દાંતીવાડા ડેમ 94.53% ભરાઈ ગયો છે અને ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવી છે કે દાંતીવાડા ડેમમાંથી હજુ સુધી પાણી છોડવામાં આવ્યું કેમ નથી? તો મિત્રો, ટૂંક જ સમયમાં મિત્રો દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે. એટલે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે તો તમને આ ચેનલ દ્વારા વિડીયો બનાવીને જાણ કરવામાં આવશે. હજુ સુધી મિત્રો દાંતીવાડા ડેમના એક પણ ગેટ ખોલ્યા નથી, કારણ કે મિત્રો ટૂંક જ સમયમાં દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે. એટલે આ ચેનલ દ્વારા વિડીયો બનાવીને તમને બધાને જાણ કરવામાં આવશે. એટલે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.